તો અહીંયા તમને મળી જશે cheese garlic sandwich, paneer pocket pakoda, bread pakoda અને વડાપાઉં. અને અહીંયાની સ્પેશિયલ છે ને બનારસની લસ્સી છે, દાણેદાર, એકદમ થીક આવે છે. આજે આપણે પહોંચી ગયા છે મિસ્ટર વડાપાઉં અને લચ્છીમાં. અહીંયા એક જોરદાર ઓફર ચાલે છે. આ જે કોઈન છે એ કોઈનને તમે અહીંયા બેલેન્સ કરી દો ને તો તમને એક વડાપાઉં એકદમ ફ્રીમાં મળી જવાનું છે. તો આપણે ટ્રાય કરીએ કે બેલેન્સ થાય છે કેવી રીતે. તો આપણાથી તો ન થયો, જો તમારાથી બેલેન્સ થાય તો તમે પણ અહીંયા આવો, વિઝિટ કરો અને વડાપાવની મોજ લો. એકદમ ફ્રીમાં વડાપાવ મળવાનું છે. તો આપણો ઓર્ડર આવી ગયો છે અને ટોટલી વેરાયટી છે આપણે મંગાવી લીધી છે. અને સેન્ડવિચમાં તો ઘણા બધા ઓપ્શન છે, વડાપાવમાં પણ ઘણા બધા છે, બ્રેડ પકોડા પણ ઘણા બધા પ્રકારના બનાવે છે. આપણે એનો ટેસ્ટ કરી લઈએ. સૌથી પહેલાં સેન્ડવિચ છે તે ટેસ્ટ કરીએ. ચીઝ ગાર્લિક સેન્ડવિચ એકદમ અલગ જ પ્રકારની છે અને બહુ ઓછી જગ્યાએ મળે છે. હવે આપણે પનીર પોકેટનો ટેસ્ટ કરીએ. સેન્ડવિચ છે ને એકદમ જોરદાર ટેસ્ટ છે. કંઈક યુનિક ટેસ્ટ કરવો હોય ને તો તમે અહીંયા પહોંચી જજો. સાથે આપણે આ જે છે લચ્છી બનારસી અને એની થિકનેસ જુઓ ખાલી, દાણેદાર કહેવામાં આવે છે લચ્છી. તો આ પ્રકારની લચ્છી પણ જો તમારે અહીંયા પીવી હોય તો અહીંયા પહોંચી જજો. એકદમ જોરદાર અને એકદમ યુનિક ટેસ્ટ છે તમામ વેરાયટીનો. તો તમારે પણ જો આ બધી વેરાયટીનો ટેસ્ટ કરવો હોય ને તો તમે પણ અહીંયા પહોંચી જજો. એડ્રેસ અને નંબર સ્ક્રીન પર આપેલા જ છે.